નમસ્કાર, યલગાર ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો છોટાઉદેપુર નગરમાં મુખ્ય માર્ગ ઉપર મસમોટા ખાડાનું સામ્રાજ્ય. ઊંડા ખાડાને કારણે રાહદારીઓની અવરજવરમાં પડતી તકલીફો. છોટાઉદેપુર નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે નંબર બાસઠ ઉપર નગરમાં કસ્બા વિસ્તાર તરફ મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે પ્રજાને અવરજવરમાં ભારે તકલીફો પડી રહી છે. હાલમાં વરસાદ પડ્યો હોય વાહન ન દેખાતા વાહન ચાલકો અટકાઈ પડ્યા હતા અને અચાનક ખાડો કૂદી જતા ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ ખાડા ઘણા સમયથી સદર રસ્તા ઉપર છે, પરંતુ કોઈ કાળજી લેવામાં આવતી નથી તેવી પ્રજા ફરિયાદ કરી રહી છે. અગાઉ થોડા સમય પહેલા જ તંત્ર દ્વારા રસ્તા પર પડેલા ખાડા પૂરી દેવામાં આવ્યા હતા, પરંતુ હાલ ફરી પરિસ્થિતિ જેવી પહેલા હતી તેવી થઈ ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરની પ્રજામાં હાલ છોટાઉદેપુર બન્યું ખાડાનું નગર તેવી ચર્ચાઓ ચાલી રહી છે. મુખ્ય માર્ગો ઉપર મસમોટા ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. ટ્યુશન ક્લાસીસમાં આવતા જતા છોકરાઓ, વાહન ચાલકો તથા અન્ય મોટા વાહનો લઈ અને જતા રાહદારીઓ નગરમાં પડેલા ખાડાને કારણે પરેશાન થઈ ગયા છે. અચાનક ખાડો આવી જતા ટ્રાફિક વધુ હોય વાહન કઈ બાજુ ચલાવવું તેના પ્રશ્નો થઈ પડે છે અને અકસ્માતનો ભય પણ પ્રજાને સતાવતો રહેશે. આવનાર દિવસોમાં ચોમાસું બેસવાની શક્યતાઓ રહેલી છે, જે વધુ રસ્તાને નુકસાન કરશે, જેના કારણે તંત્ર દ્વારા વહેલી તકે આ પડેલા ખાડા પુરાવી દેવામાં આવે એ ખૂબ જરૂરી છે. Bureau report, Yalgaar News.